છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા જર્જરિત બ્રિજના તાત્કાલિક સમારકામની માંગ સાથે વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કવાંટ બાયપાસ રોડ પર આવેલા આ પુલ પર વાહનો રોકીને ચક્કાજામ કરવામાં આવ્યો હતો. જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા સાથે ભગ્યાભાઈ રાઠવા, નેવસિંહભાઈ રાઠવા સહિતના કાર્યકર્તાઓએ પુલ પર બેસીને વિરોધ નોંધાવ્યો હતો. તેમણે પુલની દયનીય હાલતને રેખાંકિત કરવા પ્રતિકાત્મક બારમું તેરમું પણ કર્યું હતું. કવાંટ બાયપાસ રોડ ઉપર આ પુલ 50 વર્ષથી જૂનો છે અને ભારે જર્જરિત હાલતમાં છે. પુલના સપાટ પર મોટા ગાબડા સર્જાયા હોવાના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બનવાનો ખતરો વધ્યો છે. તાજેતરમાં જેતપુર પાવી નજીકનો એક પુલ ધોવાઈ જતા ટ્રાફિક બંધ કરવો પડ્યો હતો. પરિણામે મોટા ભારદારી વાહનો માટે કવાંટનો આ જૂનો પુલ જ વિકલ્પ રહ્યો છે, જે તેની જોખમી સ્થિતિને વધુ ગંભીર બનાવે છે. કાર્યકર્તાઓએ ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ફરી ન સર્જાય તેવી આશંકા વ્યક્ત કરી હતી. વિરોધના અનુસંધાનમાં કવાંટ પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબ સ્ટાફ સાથે સ્થળ ઉપર પહોંચ્યા હતા, જેમણે રાધિકાબેન રાઠવાને છોટાઉદેપુર સ્ટેટ આરએનબી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે ટેલિફોન પર વાતચીત કરાવી હતી. રાધિકાબેન રાઠવાએ અધિકારીઓને સ્થળ પર આવીને તાત્કાલિક સમારકામ શરૂ કરવાની માંગ કરી હતી, નહીં તો આંદોલન ચાલુ રાખવાની ચેતવણી આપી હતી. પોલીસની સમજાવટ અને અધિકારી સાથેની ચર્ચા બાદ કાર્યકર્તાઓએ રસ્તાની સાઇડ પર ખસેડાતા વાહન વ્યવહાર ફરી સુચારુ રીતે શરૂ થઈ શક્યો હતો.
અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કવાંટ પુલ પર ભેગા થયા છે. અહીંયા આ પુલની પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે, મને લાગે છે ગંભીરા પુલ જે બરોડામાં જેની ઘટના થઈ હતી એ અહીંયા જ પાછું રિપીટ થવાનું છે. મોટા ખાડા પડી ગયા છે, સળિયાઓ દેખાય છે, નીચે નદી દેખાય છે, આગળ પુલ તૂટવાનું છે, આખું અડધું થઈ ગયું છે. હવે એટલી ખરાબ પરિસ્થિતિ છે, આ પુલ કોઈ પણ સમય તૂટી જશે. આખું ડાયવર્ઝન કવાંટ રોડ પર આપવામાં આવ્યું છે, જેમાં મોટા મોટા ડમ્પરો ચાલે છે. જેતપુરનું પુલ હમણાં સુધી બન્યું નથી, ત્યાં પણ ડાયવર્ઝન બરાબર આપ્યું નથી. એના લીધે આખું આ પુલ તૂટવાનું છે. અને અહીંયા કવાંટ અને આ જે લોકલ પબ્લિક જે રોજે અહીંયા આવજાવ કરે છે એમને તકલીફો થાય છે. એમ્બ્યુલન્સ આવે એમને પણ તકલીફો આવે છે, બાઇકો વાળા અહીંયા પડે છે, એમને ગંભીર એક્સિડન્ટો થાય છે. અને હું આ ભાજપ સરકારને પૂછવા માંગુ છું, તમે આટલી મોટી મોટી વાતો કરો પણ આ પુલ તમને દેખાતું નથી? આ પુલ તો તમે તમારા ધારાસભ્યો ભાજપના વાપરતા હશે, ભાજપના સાંસદો વાપરતા હશે, ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો વાપરતા હશે, ભાજપના તાલુકા પંચાયતના સભ્યો વાપરતા હશે, બધા વાપરતા હશે. બધા અહીંયા મિટિંગો કરવા તો ખૂબ મોટા ટોળા ટોળો કરીને આવી જાય છે, પણ કોઈ પણ આ પુલને જોવા આવ્યું નથી, ના પુલને કોઈ રિપેર કરવા તૈયાર છે. કાલે કોઈ જીવનું જોખમ થયું, કોઈ મરી ગયું, કોઈ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ તો એનો જવાબદાર આ ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હશે.
સાધનો બહારથીના બીજા રોડો તૂટી ગયેલા છે, એના માટે બહારથીના મોટા મોટા સાધનો અહીંયા પુલ ઉપર સરકવા બાદ રહ્યું. એટલે હાલની તારીખે પેલું કેટલી વાત છે, હાલની તારીખે આ પુલ તૂટીને જ્યારે કોઈ વાહનવાળા કે બાઇકે વાળા કે ગમે તે વ્યક્તિને નુકસાન થયા પછી પુલ બંધાવવાનું કે શું કરવાનું? અમને હું આ ભાજપની સરકારને શું દેખાઈ રહ્યું છે? આ સરકારને દેખાય છે કે નહીં દેખાતું? અત્યારે મારે એમને એમ કહેવાનું છે કે આ સરકાર તમે 138 સીટ ઉપરના ધારાસભ્ય શ્રી સાહેબ, સંસદ સભ્ય સાહેબ, તમને શું દેખાય છે? પ્રજા અમારી મરે કે લૂંટે કે તૂટી જાય ત્યારે તમારો સમય આવે તો તમને મત લેવાની તમારો વિચાર છે, પણ અમારે આ પ્રજાનું શું થશે? અમારે બહારથી વાહનો આવે છે ત્યાં તૂટી જાય અને કોઈ પ્રજાને જીવ ગુમાઈ દે તારે સરકાર આને દેખવાનું છે કે કારે આનું બાંધકામ કરવાનું છે? આ જય હિન્દ, જય આદિવાસી. દરેક ગામના આપણા ભાઈઓ બહેનો સૌ બધા થઈને અમે આનો રજૂઆત કરવા માટે અમે આવેલા છે.
બધા બાજુ આવતા રહો, પછી સૂત્રોચ્ચાર કરવાની.
ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય.
છે. અહીંના વિરોધ પક્ષના માજી નેતા છે. અહીંયા દરેક પ્રકારના નેતાઓ આજ સુધી થઈ ગયા છે અને ચાલુ ધારાસભ્યો છે, ચાલુ જે સરકાર છે એમને આજ સુધી દેખાયું નથી. અહીંયા એટલું મોટું ગાબડું પડી ગયું છે કે આખે આખું એક બાળક જતું રહે એટલું મોટું ગાબડું છે. એના સળિયા તો સદંતર દેખાય છે, નીચે પાણીનું પટ પણ દેખાય છે. તો આટલું મોટું ગાબડું પડવા છતાં પણ અહીંના લોકલ બોડીના અથવા તો તમામે તમામ ધારાસભ્યથી લઈને સ્ટેટથી મંત્રીઓ સુધીના માણસોને આજ સુધી આ માર્ગ મકાન ખાતાના દરેકે દરેક પુલમાં આ પ્રોબ્લેમ ઊભા થાય છે, તો આ લોકોને કેમ જોવામાં નથી આવતું? અથવા તો લોકો મરવાની રાહ જોવે છે, અથવા તો એ લોકોને એમની મનસા ખરાબ હોય અને નેતાઓને ખુદને પણ એવું ઈચ્છે છે કે આ ભારત દેશની વસ્તી ઘટાડવા માટે યા તો આદિવાસીઓને કોઈ નજર કેદ કે નજર રાખવા માટે તૈયાર નથી, તો આ લોકો કયા પ્રકારનું શાસન કરે છે? એ અમારે આજે આ તમામ જે આગેવાનો ભેગા થયા છે તે આજે આ રામધૂન બોલાવી આ પુલનું આજે અમે એમને આટલા વર્ષો સુધી અમારા લોકોને સેવા આપી, તેમ છતાં પણ આજે એમનું આજે મૃત્યુ થઈ ગયું એવું અમને દેખાય છે. તો એનું 12મું 13મું અને એની જે તમામ જે વિધિ જેમ માણસની કરવામાં આવે તેમ આ પુલની પણ અમે કરીશું. અને અહીંના લોકલ નેતાઓને પણ અમે ખુલ્લેઆમ કહીએ છીએ કે તમે આ નેતાગીરી કરતા હોય તો કરો, નહીં તો છોડી દો.